નમસ્કાર મિત્રો, ગ્રામ રક્ષક દળ GRD માટેની એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ 10 પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગ્રામ રક્ષક દળ GRD માટે માનદ સભ્યની આ ભરતી છે, જેમાં રાજકોટ ગ્રામ્ય માટેની આ ભરતી રહેશે. તદ્દન હંગામી ધોરણે માનદ વેતન એટલે કે 11 માસના કરાર આધારિત આ ભરતી છે. 16 માર્ચ 2025થી લઈ અને 26 માર્ચ 2025 સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. લાયકાત શું જોઈશે? તો શૈક્ષણિક લાયકાતમાં ધોરણ 10 પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા 20 વર્ષથી 50 વર્ષની રહેશે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને અહીંયા છૂટછાટ મળવાપાત્ર રહેશે. વધુ જોઈએ તો પુરુષો માટે 165 સેમી ઊંચાઈ અને 1600 મીટરની દોડ જે છે એ 8 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. મહિલાઓ માટે 150 સેમી ઊંચાઈ અને 800 મીટરની દોડ 6 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. અન્ય સ્થાનિક જે લાયકાત છે એમાં સ્થાનિક ભાષાનું તમને જ્ઞાન હોવું જોઈએ અને સ્થાનિક રહેવાસી એટલે કે આજુબાજુમાં રહેનાર હોવા જોઈએ. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં સૌથી પહેલાં તો શારીરિક કસોટી લેવામાં આવશે, એટલે કે દોડ અને ઊંચાઈ. ત્યાર પછી લેખિત પરીક્ષા લેવામાં આવશે અને છેલ્લે ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અને પસંદગી અંગેની વધુ માહિતી તમને સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતેથી ઉપલબ્ધ થશે. અરજી કેવી રીતે કરવાની છે? તો ઉમેદવારોએ તેમના વસવાટના નજીકના પોલીસ સ્ટેશન, એટલે કે તમે જ્યાં રહેતા હોય ત્યાંથી તમારે જે નજીકનું પોલીસ સ્ટેશન હોય રાજકોટમાં, ત્યાં તમારે જવાનું છે અને એ પોલીસ સ્ટેશન ખાતેથી તમને અરજી ફોર્મ મળશે. તો ત્યાંથી તમારે ફોર્મ લેવાનું છે અને એ ફોર્મ ભરવાનું છે, જેમાં તમારું આધાર કાર્ડ, શૈક્ષણિક દસ્તાવેજો એટલે ધોરણ 10 પાસ કર્યું હોય એની માર્કશીટ, LC, આ તમામ ડોક્યુમેન્ટ્સ સાથે જોડવાના છે. અને અરજી જે છે એ 16 માર્ચથી 26 માર્ચ સુધીમાં તમારે ભરી અને અરજી ફોર્મ આપવાનું રહેશે જે તે પોલીસ સ્ટેશન ખાતે. અન્ય અગત્યની સૂચનાઓ જોઈએ તો અરજી કરતી વખતે જે તમારે તમામ જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એ સાથે હોવા જોઈએ. અરજી ફોર્મ યોગ્ય રીતે ભરવામાં આવ્યું હોવું જોઈએ અને સમયસર જમા કરાવવું પડશે. અને ભરતી અંગેનો જે અંતિમ નિર્ણય છે એ પોલીસ અધિક્ષક રાજકોટ ગ્રામ્યનો રહેશે. સંપર્કની માહિતી જોઈએ તો રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ કચેરી રાજકોટ ખાતેથી આ ભરતી જાહેર કરવામાં આવેલી છે, એટલે તમે જિલ્લા પોલીસ મથકે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. 26 માર્ચ એની છેલ્લી તારીખ છે. પોલીસ અધિક્ષક જે રાજકોટ ગ્રામ્ય છે એમના દ્વારા આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. મિત્રો, આની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી GRD ભરતી માટેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.